નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે ગયા છીએ જાનમાં. મારી ભાણેજીના દીકરાના લગ્ન છે અને માંડવી તાલુકાના વિરાણી ગામમાં અમે જાન લઈને ગયા છીએ, નાની વિરાણી ગામમાં, જેને ગઢસીસાવાળી વિરાણી પણ કહે. અહીં વરરાજા તૈયાર છે. વરરાજા વિમલભાઈ જાન લઈને તમને બતાવ્યા. અમારા નણંદને અમે બધા બેઠા હતા, રાહ જોતા હતા કે ક્યારે વિવાહ સામૈયું કરે. તો વિવાહ સામૈયાની કરે છે તૈયારી. એટલે અહીં જો સામે અમારા પક્ષે વેવાઈના વેવાઈ જો કેવા તૈયાર થઈને સાફા બાંધીને ઊભા છે. આ જો એના વરરાજાના ફઈ છે, પણ ઉંમરમાં મોટા, અને એની બાજુમાં એના નાનીમાં દેખાય, મોટા ફઈ અને નાનીમાં. બાજુ અમારા અનુ દીદી, હિના દીદી, મારા નણંદ હંસા ફઈ, પછી બાજુમાં પ્રજ્ઞા જેઠાણીને મારા હતા. અને આ જો અમારા જમાઈ બે, રણછોડ જમાઈ, ઈશ્વર જમાઈ, નિતેશ જમાઈ, સાથે બાપુજી. અને આ છે વરરાજાના મામી કોકિલા. જોઈને મામીનો હરખ હોય ને ભાણિયો પરણાવવાનો, તો અહીં દેખાતો તો મામીનો હરખ આપણે જોયો. અહીં સામૈયું આવી રહ્યું છે એટલે ફોટોગ્રાફર ફોટા પાડી રહ્યા છે. આ બાજુ સામૈયા પહેલાં વરરાજા તૈયાર. અમારા બત ભાણેજી કલ્પનાબેન અને એના સાથે છે એના જેઠાણી, બંને આવ્યા છે વધાવવા માટે. આ કચ્છ કડવા પાટીદાર સમાજનો રિવાજ છે. જાનને સામૈયું લઈને ગળીથી આવે, કન્યાની ભાભી હોય યા કન્યાની કાકી હોય, ભાભી ન હોય તો પછી કાકી હોય, પણ કોઈ પણ કૌટુંબિક પુત્રવધુ હોય કુટુંબની, એ વરરાજાને સામૈયાથી આવે. તો અહીં સામૈયાને વધાવી રહ્યા છે અમારી ભાણેજી કલ્પનાબેન. ફરીથી યાદ અપાવી દઉં કે મારા સગા નણંદના આ દીકરી છે, પણ ઉંમરમાં અમે સરખ્યું છીએ મામી ભાણેજ. પહેલાં આવું થતું ને, મામી ભાણેજી મામા ભાણેજ સરખા હોય. અને અહીંયા મારા જમાઈ રાજ આપે છે કવર. ઘડી લઈ આવે એને લાગો આપવાનો થાય. પહેલાં તો એક સિક્કા આપતા તો અંદર નાખી દેતા પાણીમાં, હવે હાથમાં કવર આપી દે, એક સિક્કો નાખી દે. અને અહીં હવે વરરાજાને કોગળા કરાવશે. આ પણ એક રિવાજ છે કે, અને ગીત પણ ગવાય. મેં ગીત મને મ્યુટ કરવો પડે ને તો સારા ગાતી હતી બહેનો કે છેટાનો હાલ્યો લાડો સાંભળો, એક એવું ગીત ગવાય. પછી બીજું ગીત હતું કેસરીયો લાડો તોરણે મોડો આયો મણરાજ, દાદાને તેડી આયો લાડો, માતાને મેલી આયો મણરાજ, ઉગમણાથી આયો લાડો આથમણા ઉતારા રે, કેસરીયો લાડો તોરણે મોડો આયો મણરાજ.
જે વધાવતા હતા એ એમના સાસુમાં અને કાકી સાસુ બે વધાવી રહ્યા છે વિમલભાઈને, અને સામે ઘડીને અમારી ભાણેજી અને એના જેઠાણી વધાયા. સામે પક્ષે ગીત ગવાય, આવડો લોભારો મેં તો ક્યાંય નહોતો દીઠો, આવડો લોભારો અમે નાની વિરાણીમાં દીઠો. માટે એકદમ જામ્યું નહીં ને, ફરીથી ગાઈ. આવડો લોભારો મેં તો ક્યાંય નહોતો દીઠો, આવડો લોભારો અમે વિરાણી ગામમાં દીઠો. કાલે કે તાતા વેવાઈ સોના નાળિયેર બાંધશું, આજે તો સાદા શ્રીફળ હોય રે હોસીલા વેવાઈ, આવડો લોભારો અમે ક્યાંય નહોતો દીઠો. એટલે સામ સામે આવા ગીત ગવાય. અમારી પેઢી ગીત ગાતી, પણ હવે ગીત બહુ ઓછા ગવાય છે, સાચું છે ને? તો અહીં ઢોલીડા ધ્રુસકે છે અને સરસ મજાની રમત રમાઈ રહી છે. દીકરો પરણાવવાનો હરખ એટલે બધા રમી રહ્યા છે. અહીં વેવાઈ વેવાઈને મળતા જાય છે, હરખ વેર હરખ લઈને મળે, પ્રેમથી ભેટે. તો બંને વેવાઈ ઊભા છે. દીકરીના બાપ હોય એ ઝૂકીને હાલે. જુઓ આ જેઠજી હાથ ઊંચા કરે. તો આ રીતે અમે લગ્ન અને જાનમાં ગયા છીએ. તમને હવે ઝલક આપું, આખે આખી વોઇસ નહીં નાખું તો ચાલશે. અહીં ઢોલ વગાડ્યા છે એને જોઈને પણ આનંદ થાય, કારણ કે એ અમારા ગામના અમારા ઘરે રહે છે ને વસંતભાઈ, એનો ભાઈ છે સુરેશભાઈ. અને જો અહીં મામા રમી રહ્યા છે, વિમલના મામા અને મારા ભાણેજ. દેખાય છે મામા? મામો અને મામાના દીકરા આનંદ કરે છે. વિમલભાઈનું મામેરું સરખું રમી રહ્યું છે, એનો આનંદ છે. થોડીક સાંકળ પડતી હતી એટલે હું સરખો બહેનોનો વીડિયો ના લઈ શકી. આ જો મામો હરખમાં ઉડાડે પૈસા. ભાણેજનું નામ છે કિશોરભાઈ, અમારો ભાણેજ છે અને એના ભાણેજના લગ્ન છે. તો અહીં રમત આગળ વધી રહ્યા છે, કંઈક વેવાણ ડાયરેક્શન આપી રહ્યા છે આગળ વધવા માટે. પણ ઢોલ નગારાવાળા એમ કહેશે કે ના, અમે રોકીને ઊભા છું, હજી ગોર કરો, વરસી પડો જાનૈયા વરસો. અને ખરેખર વરસ્યા બધા.
આ તો રમતનું ને હવે ઘણું થઈ ગયું રમાય નહીં તો પછી જાનિયા ગીત ગાતા જાય બેનો. છેલ છબીલી કન્યા વર મોતીનો છે દાણો રે, કન્યાએ કાગળ મોકલ્યો વર વાંચી વેલા આવો રે, હું કેમ આવું એકલો મારા જાનૈયા હજાર રે, જાનૈયાને ઉતારા ઓરડા વર રાજાને મેળીના મોલ રે. તો આવા સરસ મજાના ગીતો ગવાતા જો અમારા અહીં જેઠાણી ને નણંદને આગળ વધી રહ્યા છે. વિમલભાઈના મામા તો હોય, પણ આ જાનમાં વિમલના મમ્મીના મામા પણ હતા. અમે વિમલના મામાને મામી કહીએ ને, એના મમ્મીના. તો આ છે પ્રસંગની મોજ, લગ્નની મોજ. અહીં ઢોલી કહે છે ગોર કરો તો આગળ વધવા દઈએ. જો અમારા બે જેઠાણી પાસે, જેઠાણી ઝવેરબા અને મંજુલાબા. મંજુલાબાનો અવાજ બહુ થાય છે, પણ પાણી આંખ નાખી છે, કારણ કે ઢોલી વગાડે જેટલું જોરમાં ને. વાહ, આ તો છે પ્રસંગની મોજ, આનંદ એને છે કહેવાય ને, બરાબર ને. સુરેશભાઈ ઢોલ વગાડી રહ્યા છે. જય જયકારી, જે વાર હોય એનું ગીત ગવાય, પણ આપણે મંગળવારનું ગાઈએ. જય જયકારી મંગળવારી જાન પધારી રે, જાનમાં આવ્યા મોટા મોટા એને જોશે દૂધના લોટા, જાન પધારી રે. તો અમે અહીંયા હવે આવીને બેસી ગયા છીએ, એટલે કીધું એક ઝલક લઈ લઈ, નહીં તો હું તો બહુ દેખાઈશ નહીં. અહીં વિડીયો કોઈ કરી વિડીયો કોઈ કરી શકે એમ નહોતું, એટલે મેં તો ચાલો સેલ્ફીથી લઈને, સેલ્ફી સ્ટીક હું લઈ નહોતી ગઈ, એટલે થોડુંક મોટું મોટું સીન દેખાશે મારું. અહીંયા મારા પ્રજ્ઞા દીદી, બાજુમાં અનુ દીદી, એની બાજુમાં હિના દીદી, એટલે અમારી ભત્રીજીઓ ત્રણેય લાઇનસર બેઠ્યું છે. અને હું આગળ જ બેસી ગઈ હતી, કારણ કે મને આ લગ્નનો આખો વિડીયો લેવો છે. જો આજુબાજુ બધા જાનૈયા બેસી ગયા છે અને સામે વરરાજા આવી રહ્યા છે, એટલે તો આપણે ગીત પણ એવું લગાવ્યું છે ને, સીતાને તોરણ. જો રામ પધાર્યા છે અને રામના પોખણા એમના સાસુમાં લઈ રહ્યા છે.
તો અહીં પોખાઈ રહ્યા છે અને આ બાજુ જાનૈયા અને સામેની સાઈડ બેઠા છે માંડવિયા. સમાજવાડીનો હોલ બહુ મોટો છે, સરસ છે, વાંધો આવે એવું નથી, ઘણી જગ્યા પડી હતી. આનંદ આનંદ થઈ ગયો. ખરેખર આ વિડીયો જોજો અને આ વિડીયા પાછળ હું વિડીયો બીજો આપીશ જેમાં કન્યાનું આગમન ખૂબ જોરદાર રીતે કર્યું છે, એ તમને બીજા વિડીયામાં નિરખવા મળશે. આમાં આજ તમને ઝલક બતાવી દઉં છું કે ચોરી કેવી શણગારી છે એને તમે જોઈ શકો. તો આ છે ચોરી મંડપ. ચોરી મંડપમાં હમણાં જ વરરાજા આવશે, પોખણા પૂરા થશે એના પછી. અને જો બાજુમાં જ હમણાં બતાવું, માંડવિયા બેઠા છે. આ માંડવિયાના બહેનો, ભાઈઓ તો માંડવિયા જાનૈયા ભેગા ભેગા જ બેઠા હોય, પણ આ માંડવિયાના બહેનો અને આ જો બેઠા છે. આ બાજુમાં તમને બતાવી રહી છું ને, આ બેનની પાછળ જ જે બેઠા છે મારા ફોલોઅર્સ છે. ઘણીવાર મોજ કરી, કુકમા ગામના છે. બેનને મેં આનંદ કર્યો, મને મળવા આવ્યા. તમે કોણ ઓળખો છો? આમાંથી બીજા કોઈને કેટલાને ઓળખો છો? કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ આનંદ આવશે. અને તમે લગ્નમાં ભાગ લીધો હોય તો પણ કરજો અને વિડીયોને શેર પણ કરજો, તાકી આ લગ્ન પ્રસંગના વિડીયોને આપણે આગળ વધારી શકીએ, અનેક લોકો સામે મૂકી શકીએ, બરાબર ને? અહીં વેવાણું પાછી વળ્યા વિમલભાઈના સાસરા પક્ષ અને પાછળ વિમલભાઈ આવે છે મંડપમાં. સીતાનું તોરણેથી રામ આવી રહ્યા છે મંડપમાં. તો અહીં મંડપમાં વિમલભાઈ પધાર્યા છે. હમણાં જ વિમલભાઈના સાસુ સસરા આવશે વિધિ માટે. અહીં સસરાજી પધાર્યા અને હવે સાસુમાં બેસી ગયા. અહીં મહારાજ છેડાછેડી બાંધે. હું અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળું છું કન્યાની આગમન વખતે અને એ વિડીયો જોશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ. હરિઓમ.